સમગ્ર રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો જંગ જામ્યો છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આવેલું વડગામ તાલુકાનું હસનપુર ગામ,
અમે સમગ્ર ગામે એક સુરે ગામમાં ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે.
કારણ કે આ ગામમાંથી કોઈએ ફોર્મ ભર્યું જ નથી. સરપંચ પદ માટેની જે બેઠક છે તે ઓબીસી ફાળવાઈ છે.
અને અત્યારે અમે કલેક્ટર કચેરી આવેલા છીએ. જો બે હજાર પચીસ ગ્રામ પંચાયતની ચૂંટણીના લક્ષી અમારા જે તે પ્રશ્નો હતા એની રજૂઆત કરવા અને આવેદનપત્ર આપવા માટે અમે કલેક્ટર કચેરી આવેલા છીએ.
કે અમારે ગામમાં વોર્ડ નંબર એકમાં અનુસૂચિત જનજાતિની એક વ્યક્તિનું નામ વારંવાર રિપીટ થાય છે, જે હકીકતમાં અમારા ગામમાં છેલ્લા સત્તર વર્ષથી નથી.
ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આવેલું વડગામ તાલુકાનું હસનપુર ગામ, જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે એક પણ ફોર્મ ભરાયું નથી. છે ને નવાઈની વાત?
અનુસૂચિત જનજાતિની પણ અમારે ત્યાં સીટ હતી, આ વખતે પણ છે. વાસ્તવમાં અનુસૂચિત જનજાતિનો કોઈ ઉમેદવાર અમારે ત્યાં નથી.
સમગ્ર રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો જંગ જામ્યો છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આવેલું વડગામ તાલુકાનું હસનપુર ગામ, જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે એક પણ ફોર્મ ભરાયું નથી. છે ને નવાઈની વાત? કારણ કે આ ગામમાંથી કોઈએ ફોર્મ ભર્યું જ નથી. સરપંચ પદ માટેની જે બેઠક છે તે ઓબીસી ફાળવાઈ છે અને આ ઓબીસી સમાજનું ગામમાં માત્ર એક ઘર છે. છેલ્લા બે ટર્મથી ઓબીસી સરપંચ હતા અને ત્રીજી ટર્મ પણ સરપંચ પદ માટે ફાળવી દેતા ગ્રામજનો નારાજ જોવા મળી રહ્યા છે અને તેમની માંગણી છે કે ઓબીસી સમાજ માટે જે બેઠક ફાળવાઈ છે તેને રદ કરો.
અત્યારે અમે કલેક્ટર કચેરી આવેલા છીએ. જો બે હજાર પચીસ ગ્રામ પંચાયતની ચૂંટણીના લક્ષી અમારા જે તે પ્રશ્નો હતા એની રજૂઆત કરવા અને આવેદનપત્ર આપવા માટે અમે કલેક્ટર કચેરી આવેલા છીએ. એમાં મુખ્ય પ્રશ્ન અમારો એક હતો કે વો સરપંચનો, કે સરપંચની આદિજાત અતિ શૈક્ષણિક પછાત વર્ગમાં વારંવાર બીજા ટર્મમાં બી એની એ સીટ ફાળવેલી છે. તો અમારા ગામમાં દલિતોના પાંત્રીસ ઘર છે, બસો જેવું વોટિંગ છે અને આઝાદીના સિત્તેર વર્ષ થઈ ગયા પણ હજી સુધી એસ એસટી એસસી અનામતનો લાભ મળેલ નથી. તો એના પર બી કલેક્ટર સાહેબ અને સરકારશ્રી વિચાર કરે. અને અમે વોર્ડ નંબર એકમાં અનુસૂચિત આદિજાતિનું જે નામ છે એ વર્ષોથી તો મજૂરી અર્થે પહેલાં આવેલા પણ અત્યારે કોઈ છે નહીં, તો એનું નામ નીકળે તો સમરસતાનો લાભ અમને ગ્રામને મળે તો એ વિકાસ માટે કોમ આવે. બીજી હતી કે જે વોર્ડ રચનાની અંદર ફેરફાર થયેલા છે, એકના એક એક ફેમિલીના નામ અલગ અલગ ત્રણ ચાર વોર્ડની અંદર ફેરવાઈ ગયા છે, તો એક જ વોર્ડમાં આવે એવી અમારી માંગ છે.
આ તો એના માટે અમે એમ ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કાર કર્યો છે. તો ફરીથી આ આના પર સર કલેક્ટર સાહેબ ધ્યાન આપે અને અમારી યોગ્ય જે માંગો છે.
આજે અમે કલેક્ટર ઓફિસે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારી ગામમાં વોર્ડ નંબર એકમાં અનુસૂચિત જનજાતિની એક વ્યક્તિનું નામ વારંવાર રિપીટ થાય છે, જે હકીકતમાં અમારા ગામમાં છેલ્લા સત્તર વર્ષથી નથી અને અમારું ગામ સમરસ થાય છે. અમારી પંચાયતની તમામ ચૂંટણીઓ લગભગ અમે સમરસતાનો અમે આગ્રહ રાખીએ છીએ, પરંતુ અમને આ સમરસતાનો લાભ મળતો નથી. આ માટે જે આ સીટ ખાલી પડી રહે છે, આ સીટ નથી, તો આ સીટને કેન્સલ કરી નવી સીટ આપવામાં આવે તથા જે મતદાર યાદીમાં ઘણી મોટી ભૂલો છે, એમાં આખા આખા કુટુંબો તથા કુટુંબના કેટલાક સભ્યો એ આડાવડા ગોઠવણ થયેલ છે, તેની સુધારો કરવામાં આવે. અને જે એસઈબીસીની સીટ વારંવાર આવે છે, આ એસઈબીસીની વારંવાર સીટ આવે છે, હકીકતમાં તે બે જ ઘર છે. આ સિવાય એંસી ટકા જેવી મુસ્લિમ માઇનોરિટી વસ્તી છે અને દસ ટકા જેવા દલિત સમાજના પણ લોકો છે. તો આ બંને સમાજ સામે પણ નજર રાખવામાં આવે એવી અમારે ગામજનોની માગણી છે.
અને સાથે સાથે ગામમાં વોર્ડની રચના પણ યોગ્ય નથી, જેને કારણે અનેક પ્રશ્નો ઊભા થાય છે. ત્યારે બોર્ડની રચનામાં પણ ફેરફાર થાય. હસનપુર ગામે લઘુમતી સમાજ અને એસસી સમાજની પણ વસ્તી છે, પરંતુ આ સમાજ માટે બેઠક ન ફાળવતા ગ્રામજનોએ કલેક્ટરને રજૂઆત કરી હતી અને કહ્યું હતું કે ઓબીસી સમાજની બેઠક રદ થાય, અન્ય બેઠક ફાળવવામાં આવે તો ગામનો વિકાસ થાય, કારણ કે છેલ્લા બે વર્ષથી બે ટર્મથી ઓબીસી સરપંચ છે, છતાં પણ ગામમાં વિકાસના નામે મીંડું છે. એટલે કે વિકાસ માટે અને સમરસ શા માટે પણ આ બેઠક બદલવામાં આવે.
મારું નામ જાબીર ઇબ્રાહીમભાઈ જુણકિયા છે. અમે બધા હસનપુર ગ્રામના વતની છીએ અને અમે બે ત્રણ માંગણીઓ લઈને આજે કલેક્ટર ઓફિસ આવેલા છીએ. અમે સમગ્ર ગામે એક સુરે ગામમાં ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. એની મુખ્ય માંગણીઓ અમારી ત્રણ છે. એક તો વોર્ડ રચનામાં પ્રોબ્લેમ થયેલો છે. કુટુંબમાં જે નામ છે એ વેરવિખેર થઈ ગયા છે. એક જ કુટુંબના નામો ચાર પાંચ વોર્ડમાં અલગ અલગ વિતરણ થયું છે. બીજો મુદ્દો અમારો છે અનુસૂચિત આદિજાતિની સીટ વારંવાર અમારા ગામમાં ત્રણ વર્ષથી ત્રણ ટર્મથી રિપીટ થાય છે અને એના કારણે અમને ગામમાં સમરસ કરવા બાવજૂદ બી અમને સમરસતાનો લાભ નથી મળતો. અમે ત્રણ વર્ષથી ત્રણ ટર્મથી ગામ સમરસ કર્યું છે અને આ સમરસતાનો લાભ અમને ગામને મળ્યો નથી. એના કારણે આ સીટ કેન્સલ કરવામાં આવે અને બીજા કોઈ વર્ગમાં ફાળવવામાં આવે. અને અમારી ત્રીજી માંગણી છે કે શૈક્ષણિક રીતે પછાત વર્ગની સીટ આ વખતે સરપંચ તરીકે આપવામાં આવી છે, જે અગાઉ પણ આ જ સીટ હતી. તો આ સીટ બદલી અને ગામમાં સક્ષમ સબળ વ્યક્તિ હોય, બીજો વર્ગ છે, એમને ફાળવવામાં આવે, જેથી ગામનો વિકાસ થઈ શકે.
અમારે પહેલાં ગ્રુપ ગ્રામ પંચાયત હતી, અત્યારે હસનપુર ગ્રામ પંચાયત છે.
છેલ્લા ટર્મમાં અનુસૂચિત જનજાતિની પણ અમારે ત્યાં સીટ હતી, આ વખતે પણ છે. વાસ્તવમાં અનુસૂચિત જનજાતિનો કોઈ ઉમેદવાર અમારે ત્યાં નથી. લાસ્ટ ટર્મમાં અમે મહેનત કરી હતી, ઠરાવ કરી અને કાગળ પણ સરકારશ્રીને આપ્યા હતા કે અમારા ત્યાંથી અનુસૂચિત જનજાતિની સીટ મતદાર ન હોવાના કારણે કાઢવામાં આવે, પરંતુ હજુ એ કાઢી નથી અને એ છે. એના કારણે એ વોર્ડમાં કોઈ ઊભું રહી શકતું નથી અને એ વોર્ડની કમી મહેસૂસ થાય છે. બીજું એ છે કે નેક્સ્ટ લાસ્ટ યર લાસ્ટ પાંચ વર્ષના ટર્મમાં પણ સરપંચની સીટ જે હતી એ સામાજિક શૈક્ષિક પછાતની હતી, અનામત હતી, જે આ વખતે પણ છે. ત્રીજું એવું બન્યું છે કે આ વખતે જે અમારા વોર્ડ જે છે, વોર્ડની વહેંચણી જે છે એ લાસ્ટ ટાઈમ જે રીતની હતી વોર્ડની વહેંચણી એવી રીતે નથી. એક જ કુટુંબના બે ત્રણ સભ્યો અલગ અલગ વોર્ડમાં પણ નામ છે. આ બધી તકલીફો હતી જેના કારણે ગામ ભેગું થયું અને ગામે પછી ચર્ચા કરી. ગામના સમસ્ત ગામ, એમાં હિન્દુ સમાજના લોકો પણ, મુસ્લિમ સમાજના લોકો પણ, દરેક સમાજના લોકોએ ભેગા થઈ અને એવું નક્કી કર્યું કે ભાઈ આપણે વારંવાર રજૂઆત કરીએ છીએ છતાં પણ આ કાર્ય થતું નથી, તો હવે આપણે એક જ કરીએ કે આમ પણ આપણે જો વિકાસ કરવો હોય, ગ્રામ પંચાયત જે છે એ ગામ માટે જ છે, તો ગામના સક્ષમ સબળ ઉમેદવારો અને તમામ પ્રજાનું કામ કરી શકે એવા ઉમેદવારો કામ થાય, જેના કારણે પછી એવું વિચાર્યું અંતે કે ભાઈ આ વખતે ચૂંટણીનો બહિષ્કાર કરવો અને મામલતદારશ્રી તેમજ જિલ્લા કલેક્ટરશ્રી, સરકારશ્રીને આવેદનપત્ર આપવું અને એમને રિક્વેસ્ટ કરવી કે અમારા માટે જલ્દીથી ગામ માટે જે સારું હોય એવું કાર્ય કરવામાં આવે.
પ્રદીપ પરમાર સાથે bureau report, today Gujarati news.